ગઈકાલે પ્રનગર પોલીસ દ્વારા જે બોગસ દસ્તાવેજનો સૌરાષ્ટ્ર કચેરીમાં કેસ થયેલા દાખલ થયેલો હતો એનો મુખ્ય સૂત્રધાર આરોપી જે હર્ષ ભરતભાઈ સોની હતો એ અમદાવાદના વેજલપુર વિસ્તારમાંથી એમની ધરપકડ કરવામાં આવી છે અને હાલ આરોપી પોલીસ રિમાન્ડ ઉપર છે અને એમની પૂછપરછ ચાલી રહી છે આના પહેલા આરોપીના ફ્લેટ ઉપર પ્રનગર પોલીસ દ્વારા રેડ કરવામાં આવેલ હતી ત્યાંથી એમને

હાલ સુધીની માહિતી જે મળેલ છે આ મુજબ આરોપી હર્ષ સોની જે છે આ આખા કમાન્ડનો મુખ્ય સૂત્રધાર હતો એને આ જ સબ કચેરીમાંથી જે ડોક્યુમેન્ટ સાથે ચેડા કરવામાં મુખ્ય ભૂમિકા એમની જ હતી તો હજુ સુધી તો એમનો જ મુખ્ય રોલ સામે આવ્યો છે બાકી આગળની તપાસમાં કોઈ બીજા આરોપીનો મુખ્ય રોલ સામે આવશે તો એની આપને જાણ કરવામાં આવશે